નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જાણીશું કે તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાં દ્વારા 7/12/8ની નકલ કેવી રીતે ડાઉનલોડ કરી શકો. તેની માટે તમારે કોઈ પંચાયત કે મામલતદાર જવાની જરૂર નથી. તમારા મોબાઈલ દ્વારા 5 જ મિનિટમાં ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયો સંપૂર્ણ માહિતી આપેલી છે, તો અંત સુધી જોશો. તો તેના માટે તમારે ગૂગલમાં જઈને NEROO search કરી લેવું. સર્ચ કર્યા પછી તમારે અહીંયા ત્રીજા નંબરની વેબસાઇટ પર જવું. અહીંયા ક્લિક કર્યા પછી તમારે અહીંયા ઘણા ઓપ્શન હશે, પરંતુ તમારે અહીંયા ડિજિટલી સિગ્નેડ ROR એની ઉપર ક્લિક કરવું. અહીંયા ક્લિક કર્યા પછી તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી દેવો. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી તમારે અહીંયા કેપ્ચા નાખી દેવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી તમારે જનરેટ OTP ઉપર ક્લિક કરવું. OTP ઉપર ક્લિક એટલે તમારે જે મોબાઈલ નંબર નાખ્યો છે તે મોબાઈલ નંબર ઉપર એક OTP આવશે. OTP આવશે એટલે તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. 6 અંકનો OTP આવશે, 4335. OTP નાખ્યા બાદ તમારે લોગિન પર ક્લિક કરવું. અહીંયા તમારે તમને અહીંયા એક વિકલ્પ પસંદ કરો, તેમાં તમારે કઈ નકલ ડાઉનલોડ કરવી છે તેના માટે એક નમૂના તરીકે આપણે લઈએ છીએ કે મારે ગામ નમૂના નંબર 12ની નકલ કઢાવવી છે, ડાઉનલોડ કરવી છે. પછી તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. તમારો જે જિલ્લો હોય એ અહીંયા એન્ટર કરવો. જિલ્લો પસંદ કર્યા પછી તમારે તાલુકો પસંદ કરવાનો રહેશે. તાલુકો પસંદ કર્યા પછી તમારે તમારા ગામનું નામ લખી દેવાનું રહેશે. અહીંયા તમારે તમારા તાલુકામાં જેટલા પણ ગામ હોય એ ગામ અહીંયા આવી જશે. ગામનું નામ લખ્યા પછી તમારે તમારો સર્વે નંબર પસંદ કરવાનો રહેશે. અહીંયા તમારા ગામમાં જેટલા સર્વે નંબર હોય બધા જ અહીંયા સર્વે નંબર બતાવી દેશે. સર્વે નંબર પસંદ કર્યા પછી તમારે આગળની પ્રોસેસ છે. અહીંયા તમારે સર્વે નંબર પસંદ કર્યા પછી એડ વિલેજ ફ્રોમ અહીંયાની ઉપર ક્લિક કરવું. અહીંયા ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમને તમારી નકલ બતાવી દેશે. અહીંયા તમારે બીજી નકલ કાઢવી હોય તો તમારે અહીંયા કોઈ ખાલી અહીંયા ગામ નમૂના નંબર 8 કે 7 અહીંયા એટલું પસંદ કરવાનું રહેશે અને તમારે બીજી નકલ કાઢવા માટે એડ વિલેજ ફ્રોમ અહીંયા ક્લિક કરવું, એટલે તમને નીચે બીજી નકલ બી બતાવી દેશે. એના માટે તમારે નકલની કિંમત એક નકલની 5 રૂપિયા છે, એટલે બે નકલની થશે 10 રૂપિયા. એ તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. તેના માટે તમારે પ્રોસેસ ફોર પેમેન્ટ ઉપર ક્લિક કરવું. અહીંયા ક્લિક કર્યા પછી તમારે અહીંયા તમને બતાવી દેશે કે 10 રૂપિયા કુલ થશે. એના માટે તમારે પે એમાઉન્ટ ઉપર ક્લિક કરવું. પે એમાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમે તમારા ફોનપે કે ગૂગલ પે કે એટીએમ કાર્ડથી તમે પેમેન્ટ કરી શકો છો. અત્યારે મારે જરૂર નથી એટલે હું પેમેન્ટ નથી કરતો, પણ અહીંયા બધા ઓપ્શન તમને મળી જશે. એટલે તમારી નકલ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે પીડીએફ. પછી તમારે ગમે ત્યાં ઓનલાઈનવાળાને ત્યાં કઢાવી લેવાની રહેશે. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.